તો આ છે પાલીતાણા જૈનનું મોટું યાત્રા, ઓલું બધી રેલગાડી ને બધું નીકળે અહીંયાથી. આ તમે જોઈ શકો છો રેલ પટરી ને આ બધું દેખાય છે તમને.
જૈન લોકોનું મોટું યાત્રાધામ
હા, આપણે છે ને કાકાની પાસેથી જાણકારી લઈએ. કયું છે આ કાકા?
આ પાલીતાણા ગુજરાતનું.
પાલીતાણા.
હા, જૈન લોકોનું મોટામાં મોટું યાત્રાધામ છે આ.
હા, અચ્છા,
અહીંયા દેશ વિદેશના યાત્રિકો જૈન લોકો આવે છે અને પાલીતાણાનો ડુંગર દુનિયામાં પ્રખ્યાત છે.
ઓકે, એવું છે. હા, એ તમે હમણાં વિડીયોમાં બતાવ્યું, મારા દર્શકે બધા જોઈ લીધું છે. અને અત્યારનું જે છે આવું વ્યૂ છે. કેટલા વાગ્યા છે? 7:30 જેવું થયું છે. આવું વ્યૂ છે જો.
બધા આવી ગયા છે.
આ જે છે આપણા બધા સબસ્ક્રાઈબર છે જો.
અને આ જે છે તમારી કાકી છે. આ તમારી કાકીનો અત્યારે સાળંગપુર લઈ જાઉં છું. આપણા ગામની બધી ટૂર લઈને જઈએ છીએ સાળંગપુર હનુમાનજીના દર્શન કરવા માટે.
ટ્રેન આવવાની તૈયારી છે ને પાછળ પાછળ જુઓ તમે, ટ્રાફિક થતી જ જાય છે, થતી જ જાય છે. અત્યારે જ અમે 2 મિનિટનો ફેર હતો એટલે અમારી ગાડી જે છે અંદર ન જઈએ કે, પણ અમારા ભાઈ હારા છે કે આ હું તમને વિઝ્યુઅલ જે છે બતાવી શકીશ બધું. અને પાછળ જે બહુ ટ્રાફિક થાય છે પણ થાય, ટ્રેન આવવાની છે એટલે કોઈને અંદર ન જવા દઈએ. અને અત્યારે જેવું વ્યૂ આવશે અત્યારે હું તમને બધું જ બતાવીશ. તમને જે છે ટ્રેનનો વ્યૂ અને પાલીતાણાનો વ્યૂ તમને કેવું લાગ્યું એ તમે બતાવજો.
બસ આ બાજુ હવે, આ બાજુ આવો.
અને જો ટ્રેનની આવાજ તમે સાંભળી શકો છો, જો આવી ગઈ છે. આવો આવો, અમે તમારું સ્વાગત કરીએ છીએ. મેં તમને પાલીતાણાનું વ્યૂ બતાવ્યું એટલે હું બસમાંથી હેઠે ઉતરી હતી. હવે બસ આપણી જે ટ્રેન હતી એ વહી ગઈ છે અને અમારી બસ જે છે ઉપડી ગઈ છે. અને હવે નીકળીએ અમે જ્યાં જતા હતા ત્યાં, એટલે કે સારંગપુર. હાલો, અહીંયા આવી હતી ટ્રેન અને વહી ગઈ છે ને અમે અત્યારે જઈએ છીએ પાછા. આવી ગઈ છે હોટલ અને અહીંયા બધા ફ્રેશ થવા ઉતરે છે. અત્યારમાં આવી ગયા છે બધા, પાણી વાણી બધા પી લઈએ અને ફ્રેશ થઈ જઈએ. હાલો બધા હાય કરો, હાય. તો ગાઈઝ આ છે હોટલ. અમે અત્યારે ફ્રેશ થવા હાટુ ઉતર્યા હતા તો ફ્રેશ થઈ ગયા છે અને જેને ખાવું છે એ જાય છે નાસ્તો પાણી કરવા. અને અમારે નથી ખાવું એટલે હું નથી ગઈ. યદિ ભૂખ લાગશે એવું લાગે છે કે ભૂખ તો લાગી છે, પણ ખાવું હશે તો ખાવું, ન કરતો કાંઈ વાંધો નહીં, ત્યાં જઈને નાસ્તા પાણી આપણે કરશું. કેમ કે મને બહુ બહારનું ભાવતું નથી એટલે હું હોટલનું જાજુ ખાવ નહીં. ગમે ત્યારે હું જાઉં મજા ન આવે મને ખાવાનું તો પછી ઉલટી થાય, એટલે મારે નથી ખાવું. ત્યાં જઈને આપણે ખાવું સારંગપુર જઈને. અત્યારે જો અત્યારે તમને હોટલનું વ્યૂ બતાવી દઉં કેવું છે.
આ જુઓ તમે, અહીંયા હોટલ છે. આ બધી લેડીઝો જે છે અત્યારે ખાવા માટે ઉતર્યું છે બધાય, અને અત્યારે ઘણા બધા જે છે પાણી ને એવું બધું પીવે છે. ગાઈઝ, મેં અત્યારે જે છે નાસ્તો લઈ લીધો છે, કેમ કે મારે કઈ ખાવું નહોતું, ચાવા પીતી નથી હું, એટલે મેં થોડીક બિસ્કિટ લઈ લીધી. હવે રસ્તામાં બેઠા બેઠા ને આ બસમાં ખાવું. આ તમે જોઈ શકો છો, જુઓ. જય! આ તમે જોઈ શકો છો. હવે આપણી બસ જે છે અંદર જાય છે. હવે આપણે પેલા સારંગ આ જે અંદર જે મંદિર જે છે આને અહીંયા આપણે અંદર જઈ આવવાનું છે. પછી સારંગપુર પહોંચી ગયા છે. કેમ કે પહેલા મેં એટલે કીધું કે મિટિંગમાં જવાનું છે, કેમ કે અત્યારે જે હા ના થતી હતી કે પહેલા આપણે મિટિંગમાં જાવ કે સારંગપુર, તો સારંગપુરનું નક્કી થયું છે. તો અત્યારે અમે અહીંયા પહોંચી ગયા છે. જો આવી રીતે કંઈક વિઝ્યુઅલ દેખાય છે. આજે તમને પીળા કલરનું દેખાય છે. આ જો હું તમને અહીંયા બતાવું, અહીંયા હનુમાન દાદાની મૂર્તિ છે, પણ અહીંયા છે ને ઢાકેલી છે. કદાચ પોસિબલ હશે તો હું તમને બતાવીશ, નકર તો કાંઈ વાંધો નહીં. જેટલો મારાથી થાય એટલું હું તમને વિઝ્યુઅલ બતાવીશ. અહીંયા અલાઉડ છે video ઉતારવાનો કે નહીં એ મને નથી ખબર. અંદર જાવ એટલે હું પૂછું પછી હું તમને કહું. જાય છે અને બધાને સાથે સાથે રહેવાનું છે, કોઈને આગળ પાછળ નથી જવાનું, કેમ કે અમે જેટલા બસમાં મેમ્બર હતા એટલા બધાને જ એક હારે રહેવાનું છે. આ જોઈ શકો છો તમે, આ જો સારંગપુરનું આવું કંઈક વ્યૂ છે. આ મંદિરનું ભગવાન હનુમાન દાદાનું. આ જો તમને દેખાય છે હનુમાન દાદાનું ખાલી મુકુટ એકલું દેખાય છે, બીજું કાંઈ નથી દેખાતું. આવી રીતનું કંઈક છે, જો તમે જોઈ શકો છો. અને આ જે તમને દેખાય છે આ છે અહીંયા છે ને રૂમ છે બધી રહેવાની ને બધું. આમ જે લોકો આવે ને રોકાવું હોય, દર્શન કરવા હોય શાંતિથી, તો આ બધું એને એ લોકો માટે રોકાવા માટે છે. ખાવાનું પીવાનું બધું જ અહીંયા મળી જશે તમને. અહીંયા બધી સુવિધા કરેલી છે. કંઈક આવી રીતની સુવિધા છે બેસવાની, આ જોઈ શકો છો તમે. હવે હું તમને છે ને મેન મંદિર બતાવું કે મેન મંદિર કયું છે. અહીંયા ઘણા બધા મંદિર છે, તો મેન મંદિર છે આવડો આપણને દેખાય છે પાછળ એવડો, એ છે મેન મંદિર. હવે અંદર જઈએ, દર્શન કરીએ અને video ઉતારવાનો અલાઉડ હશે તો હું તમને પાક્કું બતાવીશ, અને નો અલાઉડ હોય તો માફ કરી દેજો. અહીંયા આવી રીતે કંઈક છે, અંદર જવાની એન્ટ્રી અહીંયાથી છે, તો આપણે જઈએ છીએ અંદર. શ્રીફળ ને એવું બધું અહીંયા મળે છે. આ જોઈ શકો તો તમે, અહીંયાથી બહાર આવવાનું છે, પાછળથી કદાચ હશે અંદર જવાનું, એ હું તમને હમણાં બતાવું.
જો આવી રીતે કંઈક છે જવાનું, ફરતે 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 પછી અહીંયાથી આમ હાલ અહીંયા આપણે તો ખોવાઈ જઈએ એવું છે. હવે આપણે ક્યાંથી નીકળવાનું? આગળ દેશ જોઈ લો, આવું કંઈક છે અહીંયા. પણ મજા બહુ આવે છે. આ જોઈ શકો છો તમે. કાંઈ નહીં, હું તો પગી ગઈ. હાલો મંદિરની એન્ટ્રી કરવા થઈ ગઈ અમારી એન્ટ્રી. મને તો ઘણી કેમ થતું મને ભૂલાઈ જાય એમ. આ જો અહીંયાનું આ છે અંદરનું વ્યૂ મેન મંદિરનું, એ હું તમને બતાવશું. અહીંયા અલાઉડ નથી video ઉતારવાનું, તોય હું તમને જેમ બને છે એમ હું તમને બતાવશું. આ જો આ છે મેન મંદિર જે મેં તમને અત્યારે બતાવ્યું, અને મેં તો દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લો. જય. આ છે અહીંયાનો પ્રસાદ જે હું ખાઉં છું, અને તમારે ખાવું હોય તો તમે એક વખત આવજો સારંગપુર હનુમાન દાદાના મંદિરે. મસ્ત છે પ્રસાદી, ટેસ્ટમાં પણ સારી છે અને ગમે એવો પ્રસાદ હોય આપણે ખાઈ લેવાય. બાકી જય હનુમાન દાદા. આ તમે જોઈ શકો છો, આ મૂર્તિ આમ બંધ કરેલી છે, ખુલ્લી હોત ને હું તમને પાક્કું બતાવીશ, પણ અત્યારે આવું છે એટલે વાંધો નહીં, હાલશે. જેટલું બન્યું મેં તમને બધા જ વિઝ્યુઅલ બતાવ્યા. હું તમને વાત કરતી હતી મિટિંગમાં જવાનું, તો હું આવી ગઈ છું અત્યારે મિટિંગમાં. કેમ કે આ મિટિંગ હું પહેલાં તમને કહી દઉં કે મિટિંગ છે આ કૃષિની કે ખેતીવાડી, આપણે ઓર્ગેનિક ખેતીવાડી જે છે આપણે કેવી રીતે કરાય, તો અહીંયા જે છે બધું જ માહિતી આપણને આપશે, બધું જ આપણને સમજાવશે કેવી રીતે આપણે કરાય. અને ઓર્ગેનિકમાં આપણે નાખવાનું પણ બધી વસ્તુ જે છે નડે નહીં, દવા એવું ન આવે, બધી વસ્તુ ઓર્ગેનિક આવે. અને ઓર્ગેનિકમાં હું આવશે એ મને નથી ખબર, એ બધા જે મિટિંગવાળા છે એ બધું જ સમજાવશે આપણને. તો જે જે સમજાવશે એ હું તમને જરૂર સમજાવીશ. હું પહેલાં સાંભળી લઉં, હું સમજી લઉં, પછી હું તમને પાક્કું બધું સમજાવીશ. ઓકે, તો અહીંયા જે ખેતીવાડીની જો છે, ખેતીવાડીની જે મિટિંગ છે, અહીંયા ખેતીવાડીમાં જ આપણે મિટિંગ રાખી છે. જો બધો જ વિઝ્યુઅલ જે છે આવી રીતનું છે કાંઈક. આ જે છે પાણીનો હોદ છે, આમાં બધી ખાતર ને એવું બધું મિક્સ કરે, પછી આ પાણી જે છે બધી જ વાડીઓમાં જાય. આ તમને વાડી જે પાછળની દેખાતી હશે એ બધી જ વાડીમાં જાય આનું આ જ પાણી. હવે બધા કહે છે કે આમાં મિક્સ કરતા હોય કે કેમાં મિક્સ કરતા હોય તો મને નથી ખબર. આમ જો હવે તમને સાંભળવાનું મળતું હશે કે આમાં જ મિક્સ કરે છે.
તો અત્યારે ગાઈસ મીટિંગ પૂરી થઈ ગઈ છે. અત્યાર સુધી અમે મીટિંગમાં બેઠા હતા. અમે બધા જેટલા છે, આ બધા તમને દેખાતા હશે, એ બધા જ અમે મીટિંગમાં બેઠા હતા. મીટિંગમાં અમને બહુ સારું સમજાવ્યું. એ હું સમજાવ્યું એ હું તમને કહું. આપણે જે છે જેટલું આપણે ઓર્ગેનિક રીતે આપણે ખેતીવાડી કરશું એટલા જ આપણા માટે જ સારું છે, આપણા શરીર માટે સારું છે. કેમ કે અત્યારે જેટલા બધા રોગો થાય છે એ હું શેના કારણે થાય છે? જેમ કે આપણું ખાનપાન એવું થઈ ગયું છે. અત્યારે બધી દવા ને એવું બધું બહુ બધા વાપરે, ગમે એ વસ્તુ કરે, એટલે એ લોકો એવું શીખવાડવા માંગે છે આપણને કે આપણે જે ઓર્ગેનિક રીતે આપણે જે આખી ખેતીવાડી કરવાની છે, જેનાથી કે આપણું શરીર સ્વસ્થ રહે, આપણા ઘરના જેટલા મેમ્બર છે એ સ્વસ્થ રહે. પહેલા શરૂઆત જે છે આપણાથી કરવાની છે, આપણા ઘરથી કરવાની છે, પછી જ બીજા માને. તો એવી રીતે આપણે બધું સમજાવ્યું છે. હજી ઘણું બધું આપણને ઓર્ગેનિક રીતે બતાવવાના છે કે કેવી રીતે આજે છે કરાય અને બધું સમજાવવાના છે કે આપણે જે દવાવાળી વસ્તુ આપણે જે કરીએ અને એના પછી જે આપણે ઓર્ગેનિક રીતે કરીએ એ આપણે બેના આપણે બે ડિફરન્ટ બતાવશે. એ ડિફરન્ટ કેવું હશે એ મેં નથી જોયું અને તમે નથી જોયું હશે, કદાચ જોયું હશે. તો હાલો હું તમને આગળ જઈને બતાવું. આ તમે જોઈ શકો છો, આ છે ઓર્ગેનિક રીતે કરેલા હજમા.
અજમા, અજમા છે,
હજમા છે, જો હું તમને દેખાવું, આ જોઈ શકો છો તમે.
અજમો છે. આ નીચે દેખાય.
આ જો, આ એના ફૂલ છે અને આ જે છે હજમા.
આ દેખાય અજમો. આ અજમા, આ લીલા અજમા છે. આ સૂકા થાય પછી વેચાય એને.
હા, ઓર્ગેનિક રીતે કરેલા હજમા બતાવ્યા. આ જો આખું જે તમને દેખાય છે આ છે હજમા. અને આ બાજુ છે આ આપણે શું કહીએ મકાઈ. આ છે મકાઈ, આ ઓર્ગેનિક રીતે કરેલી છે તોય કેટલી મસ્ત અને સરસ થયેલી છે. અને આ તમે જોઈ શકો છો હજમા. અને આગળ ઘણું બધું આપણે બતાવવાનું છે એવું. આ આપણી જે છે આખી ટીમ છે, એ બધું આપણને સમજાવે કેવી રીતે ઓર્ગેનિક ખેતી કરાય, આ બધું જ આપણને સમજાવવામાં આવે છે. આ છે વરિયાળી. આ જો બધા તૂટી પડ્યા, જો જો ખરા તૂટી પડ્યા, જો તો ખરા, જો તો કાકીને તો જો બધા તૂટી પડ્યા, જો પાછું હું તૂટી પડી, જો હું તૂટી પડી, બધા તૂટી પડ્યા. જો
વરિયાળી ખાવા માંડ્યા.
વરિયાળી બાકી એમ હો ઓર્ગેનિક કરેલી બહુ મજા આવે છે ખાવા અને સ્વાદ પણ બહુ મસ્ત છે. ઓલી આપણે દવા વાળી કરી તો આપણે બહુ તીખી લાગે, તો તીખી નથી લાગતી, બહુ બધી મીઠી લાગે છે. આવી રીતે જા બહુ મસ્ત છે. અને બીજું આગળ બધું ઘણું બધું છે, અજમા છે, જીરું છે, એ બધું તો આપણે ખવાય નહીં, તો આપણે કાંઈ નહીં વરિયાળી ખાઈને કામ હાકી લઈએ એમ. હવે આ છે, તમને શું લાગે છે? મકાઈ લાગે મને તો. તમને જે લાગતું કમેન્ટમાં કરો અને video સારો લાગે તો video લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરજો. અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવા ને આવા નવા video જોવા મળતા રહેશે.
હજી ઘણા બધા આપણે મીટિંગમાં એવી રીતે જવાનું છે, દેશમાં આવશું, ગામડે આવશું, એટલે ઘણા બધા આપણે વ્યૂ બતાવવાનું છે. ગમે ત્યાં જઈએ એટલે તમારે તમારા હારે બધું જ અમારે શેર કરવાનું છે, કેમ કે તમે છો એક અમારી નવી ફેમિલી. આ છે ડ્રેગન ફ્રૂટની ખેતી. હું તમને ડ્રેગન ફ્રૂટ કેવી રીતે થાય, આ જે છે ને આ આમાં કાંટા છે, આ તમને દેખાતા છે એ કાંટા છે. આમાં પછી છે ને થોડુંક મોટું થાય ને એટલે ડ્રેગન ફ્રૂટ આવે. એ કયા મહિનામાં આવે અને કઈ સિઝન? ચોમાસામાં આવે. હું તમને કહી દઉં, ચોમાસામાં આવે. જો એ બે મને છે ને શીખવાડે છે, મને કાંઈ નથી આવડતું ને એટલે. અહીંયા જો આવી રીતનું કંઈક છે. આ બધી જે તમને દેખાય છે ને આ બધું, આ બધામાં ડ્રેગન ફ્રૂટ કરેલા છે, ડ્રેગન ફ્રૂટ બધા. આ છે મૂળા, મૂળી એને કહેવાય. આ છે ગાજર, ઓર્ગેનિક રીતે કરેલી. આ તો ઉંદરાની પૂંછડી જેવી, આપણે એવું ન કહેવાય, સોરી.
હે? ગાજર નથી.
હજી હરખી રીતે પાક્યા નથી એટલે આવા છે. જ્યારે પાકશે ત્યારે મોટા મોટા થાય. હવે એ લોકો એમ કે છે કે ગાજર નથી, હવે તો શું હશે?
આ કોથમરી, ધાણા,
આ છે ધાણા, લીલા ધાણા.
લીલા ધાણા વેચવાનું.
બહુ તીખી છે હો, બહુ તીખી લાગે છે.
હા,
એક સાઈડ થી ખાધા બહુ તીખી લાગી, પણ વાંધો નહીં, મજા એટલી આવશે.
શેઠ ને કઈ બોર્ડ ઈ લઈ ગયા હોત તો બોર ખાત.
હવે આપણે જવાનું છે બોરડી. આ તમને બોરડી બધી દેખાય છે, આ બોરડી. અહીંયા આપણે જાવું બોર ખાવા. જેમ કે આપણે આ ખાધું એટલે આપણે જાવ બોર ખાવા. અને આ ગાજર છે કે હું છે મને નથી ખબર. ચલો ચલો, બધા બોલાવે છે, હાલો.
હાલો.
ઓર્ગેનિક રીતે કરેલી મેથી, પણ મેથી મને ભાવતી નથી એટલે હું મેથી ન ખાવ, પણ ચાલશે. પણ એના બદલે હું બહુ બધું ખાઈ લઉં છું. એરડા, એટલે આપણે હિન્દીમાં આને એરંડી કહીએ. આમાં જો એરંડી આવી છે પણ આપણને દેખાતી નથી. આજે હુકાઈ ગયું છે, હવે હુકવીને પછી હરખી રીતે એરંડી આમાંથી કાઢશે. ફાઇનલી ગાઈસ, બહુ જોરથી ભૂખ લાગી છે અને અત્યારે અમે જાય છે જમવા. ક્યારોની વાટ જોતા હતા ક્યારે ખાવાનું મળશે, ક્યારે ખાવાનું મળશે. તો ફાઇનલી ખાવાનું હમણાં ઘડી કે 5 મિનિટમાં ખાલી મળી જાય. અમારે ખાલી પ્રવેશ કરવાનું છે, એટલે કે જ્યાં મળે છે ત્યાં આપણે જવાનું છે. અને જમવામાં શું શું છે, કેવી રીતનું છે તો હું તમને બતાવું. ના, આ કંઈક એવી જગ્યા છે, જુઓ મસ્ત છે. લખ્યું છે પ્રમુખ પ્રસાદ ગૃહ. તો અમારે અહીંયા જવાનું છે જમવા. જો જમવાની લાઈન તો જુઓ બાપા, જો અહીંયા જશે આપણે જમવા જવાનું છે. આવડી મોટી લાઈન છે, તો હવે લાઈનમાં ઊભું રહેવું પડશે. આવી રીતે છે કંઈક જમવાનું, આવી રીતે આપણે બેસીને જમવાનું છે. ફૂલ સુવિધા આપણને આપેલી છે, આ તમે જોઈ શકો છો. અહીંયા આપણે અત્યારે લાઈનમાં ઊભું રહેવાનું છે. આ જે તમને ટાંકો જેવો દેખાય છે એમાં છે છાશ ભરેલી છે. આપણે આ નળ શરૂ કરીએ ને તો એમાંથી છાશ આવે. હું જ્યારે ભરીશ ને મારી છાશનો ગ્લાસ ત્યારે હું તમને બતાવીશ.
આ છે જમવાનું, ખીચડી છે, શાક બે જાતના શાક છે, પછી ઢોકળા છે, આ મગનો શેરો છે, ભાખરી છે અને કઢી છે, શાક છે, એવું બધું છે. અને હું છાશ લાવી નથી હમણાં, હું છાશ લાવું ને એટલે તમને એ રીતનો નળ બતાવું કેવી રીતનું છે અને ટાંકો બતાવું બધું. આ જો આવી રીતનું કઈ છાશ નીકળે છે જો આમાંથી, મસ્ત છે બધું. હવે જમી લઈએ, જમ્યા પછીનું હું કાર્યક્રમ છે તમને આગળ બતાવું. તો ગાઈસ જમી લીધું છે, ખાઈ લીધું છે, ધરાઈ ગયા છે, પેટ ફૂલ થઈ ગયું છે. અને અત્યારે અમે જઈએ છીએ પાછા બસમાં, કેમ કે પાછી આપણે જશે ઓર્ગેનિક ખેતીવાડી આપણે જોવાની છે. અને હું હું જવાનું છે એ મને નથી ખબર, એ લોકો જ્યાં લઈ જશે ને આપણે જશું. અહીંયા કેવું મસ્તીનું ડેકોરેશન કરવામાં આવ્યું છે, બહુ મસ્ત મંદિર છે. અમને તો બહુ બધી મજા આવી અને જમવાની જગ્યાને બહુ સારી સુવિધા હતી, આપણને કાંઈ તકલીફ નથી થવા દીધી. બહુ મસ્ત જમવાનું હતું, બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આપણે જઈએ છીએ પાછા. તમારે એક બહુ મસ્ત ચીજ દેખવી છે, તમે આવડી મોટી ભેંસ તમે ક્યાંય ન જોઈએ. હાલો હું તમને બતાવું, ક્યાંય મતલબ એટલે ક્યાંય ન જોઈએ, તમે જોઈ શકો છો. આ જો કવડી મોટી ભેંસ, તમે જોવો તો ખરા. આ જો કવડી મોટી ભેંસ, પછી એની કરતા મોટી છે ને આ બેઠી, જો જોવો તો તમે કેટલી મોટી ભેંસ, તમે ઈ તો જોવો ખરા. મેં તો કોઈ દી એવડી મોટી ભેંસ જ નથી જોઈએ નહીં.
તો તને દેખાડે તાર આવું નથી ન કરે.
યદિ તમે આ ભેંસ તમે ક્યાંય આવી જોઈ હોય એવડી મોટી, તો મને કમેન્ટમાં જરૂર કહેજો પ્લીઝ, કેમ કે હું જાણવા માંગુ છું કે તમે જોઈ છે કે નથી જોઈ, કેમ કે મેં તો મારી જિંદગીમાં પહેલી વખત જોઈ છે આવડી મોટી ભેંસ. મને એમ થાય કે હાથી જોઈ લીધો, આ મને તો એમ થાય કે હાથી જોઈ લીધું. જો તો ખરા કવડી મોટી, હું તો તમને વારે ઘડિયા બતાવું છું કવડી મોટી ભેંસ છે, એકદમ સીધી, એકદમ હાવ સીધી, એટલે સાની માની ઉભે કાંઈ કરે નહીં, કાંઈ કરતા કાંઈ નહીં. તો એ બધી ભેંસો એવું જ છે,
આની કિંમત બહુ હોય હો.
જોઈ શકો છો તમે, જો બધી ભેંસો એવું.
જો ઓલી બેહી ના હોય.
આ છે ખૂટીઓ અને આ છે ગાય. અને અહીંયાની ગાયો પણ આવડી મોટી મોટી હો, હાથી જવડી. જુઓ
આ જરે અહીંયા જો, અહીંયા મસ્ત.
તમે જોઈ શકો છો, ઘોડો છે, જુઓ ઘોડો છે, આ કવડો મોટો ઘોડો તમે જોઈ શકો છો. જુઓ
ગાતે ગાતે ઘોડો.
બેઠી છે, આરામ કરે છે, જો હુતી નથી, આરામ કરે છે. આ જુઓ તો ધોળા કબૂતર કેટલા મસ્ત, જુઓ. હવે અહીં આ બાજુ છે ને સસલા છે, હું તમને બધું બતાવું ધીરે ધીરે, આરામથી જુઓ, તમે દર્શન કરો ને હું દર્શન કરું. આપણા માટે આ જોવા જેવું જ છે, કોઈ દી આપણે જોયું ન હોય એટલે આપણને થોડુંક અજીબ લાગે કે અવડી મોટી ગાય, અવડી મોટી ભેંસ, અવડો મોટો ઘોડો અને આ જો ધોળા કબૂતર. હવે હું તમને બતાવું સસલા, પછી બતાવું કાચબા, એવું અનોખી અનોખી ચીજો તમને જોવા મળતું રહેશે. હવે આ જો તમે સસલા, ધોળા સસલા, સસલા તો ધોળા જાય કા. જો આ જો સસલા,
આપણે ધ્યાન જ નહીં, આમ તો કાસબા અહીંયા છે.
આ જો સસલા, સસલા જો તમે, સસલા જો, ખાલી એક વખત સસલા જો કેવા બેઠા, જો તો ખરા કેવા બેઠા, શાંતિથી, હાવ શાંતિથી. ખાય છે. આ બધું શોપ છે, અહીંયાથી જે તમારે લેવું એ બધું આપણે લઈ શકીએ છીએ. આ બધું એવી રીતનું કંઈક બધું મળે છે અહીંયા, જે તમારે લેવું એ બધું લઈ શકીએ છીએ. મેં એક વસ્તુ લીધી હતી YAGNIK માટે, એ હું તમને આગળ જઈને બતાવું. તો ગાઈઝ મેં પણ દર્શન કર્યા, તમને પણ દર્શન કરાવ્યા. હવે આપણે નીકળીએ છીએ ઘરે. તો હાલો હવે આગળનું વ્યૂ શું છે એ હું તમને બતાવું. અને બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે, ખેતીવાડીનું બધું જોઈ લીધું છે. હવે આગળનું શું પ્રોગ્રામ છે એ મને નથી ખબર, ક્યાંય જવાનું છે કે નહીં. અમે પાછા પહેલા અમે કષ્ટભંજન આ મંદિરે આવ્યા હતા, તો ફરીથી લઈને આવ્યા અને જે જેને લેવાનું હતું એ બધું લેવાઈ ગયું છે. મેં તમને જે શોપ બતાવી એમાંથી જે જેને લેવું એ બધું લઈ લીધું છે. મેં પણ એક YAGNIK હાટું મસ્તીની ગદા લીધી છે, બહુ મસ્ત છે, પણ એ હું તમને ઘરે જઈને બતાવીશ. ઓકે, હવે કાકાને પૂછી લઉં કે આપણે હવે ક્યાં જવાનું છે, ક્યાંક ધામમાં જવાનું છે કે પછી આપણે ઘરે જવાનું છે, એ હું તમને કહું. આજે તમને દેખાય છે, તમને શું લાગે છે? બધા એમ કે છે સોપારી છે. હું તમને નજદીક કરીને બતાવું.
એ સોપારીનું ઝાડ છે, મને ખબર હોય ને, અમારે વાડી છે બાજુમાં, એટલે સોપારીનું ઝાડ છે.
આ હેનું છે? સોપારી આવી હોય?
હા, સોપારીનું ઝાડ છે.
આમાં તમે જોવો તો ખરા, આવી દેખાય છે.
હા હા, અંદર ઉપરથી ફોલવાનું આવે, નીચે અંદરથી સોપારી નીકળે. મારે તો વાડીએ છે એટલે જોઈએ ખબર આપણે.
ઠેક, કેવું છે? હા, તો આ છે સોપારીનું ઝાડ. તમે જોયું, મેં પહેલી વખત જોયું, તો કેવું લાગ્યું એ કમેન્ટ કરીને કેવો?
સોપારીનું ઝાડ છે ને, સોપારી છે એ બધી એને. સોપારી ઝાડ.
તો ગાઈઝ, અહીંયા કરીએ છીએ વિડીયોનો એન્ડ, કેમ કે હવે આપણે લેવાના છે બીજા ધામ. તો બીજા ધામ જશે, હું બીજા વિડીયોમાં તમને બતાવીશ આના પછીનો video. તો કે તમને video કેવો લાગ્યો? તો video સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરના બિલકુલ ન ભૂલતા. અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. video સારો લાગ્યો તો બીજા બધાને શેર કરો, ઓકે? અને બીજા બધાને દર્શન કરાવો. મેં તો કરી લીધા, તમે પણ કર્યા. અને તમારા ફેમિલી મેમ્બરમાં જો કોઈ કષ્ટભંજન ન આવ્યું હોય તો એને પણ દર્શન કરાવો. ચાલો મળીએ છીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં.